ચોમાસાના પ્રારંભથી જ મેઘરાજાએ કચ્છમાં જ્યાંથી પોતાની દસ્તક દીધી હતી તેવા રાપર પંથકમાં મેઘરાજાએ ફરીથી મન મૂકીને હેત વરસાવતા સમગ્ર શહેર અને તાલુકામાં ચાર ઇંચ વરસાદ વરસાવીને જળબંબાકાર સ્થિતિ સર્જી હતી. રાત્રિના એકાદ ઇંચ જેટલો વરસાદ વરસ્યા બાદ વહેલી સવારે મેઘરાજાએ રૌદ્ર રૂપ ધારણ કરતા જોત જોતામાં વધુ ત્રણ ઇંચ જેટલું પાણી વરસી પડતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તો અનેક પાપડીઓ પરથી પણ પાણી વહી નીકળતા વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. આ અંગે વિગતવાર વાત કરીએ તો છેલ્લા ચારેક દિવસથી કચ્છમાં મેઘરાજાએ ડેરા તંબુ તાણી જિલ્લાના જુદા જુદા તાલુકાઓમાં અનરાધાર મેઘકૃપા વરસાવતા પૂર્વના રાપરથી લઈને છેક પશ્ચિમ કચ્છના અબડાસા સુધી પાણી જ પાણીના દ્રશ્યો સર્જાયા છે. ત્યારે અબડાસા અને માંડવી પંથકને મેઘરાજાએ ભયો ભયો કરાવી દીધા બાદ ગઈકાલે બપોર બાદ ગાંધીધામ, કંડલા સહિતના વિસ્તારને મેઘરાજાએ રીતસરના ધમરોળ્યા હતા. તો રાત્રિના વરસાદી હેલી પૂર્વ કચ્છના રાપર પંથક પર કેન્દ્રિત થતા ફરી રાપર શહેર તેમજ તાલુકામાં ચાર ઇંચ વરસાદ વરસી પડતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ગત રાત્રિના દસ વાગ્યા બાદ શરૂ થયેલ મેઘ સવારી સવારે છ વાગ્યા સુધી ઝાપટા રૂપે જારી રહ્યા બાદ એકાએક વરસાદનું જોર વધતા આઠ વાગ્યા સુધીમાં કુલ ચાર ઇંચ વરસાદ ખાબકી પડ્યો હતો, જેના કારણે શહેરના ખોડિયાર મંદિર આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં ગોઠણભેર પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને પગલે શાળા કોલેજોમાં પણ રજાનો માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારના ધોધમાર વરસાદ ખાબકી પડતા વેપારીઓએ પણ પોતાની દુકાનો બંધ જ રાખી હતી. ભારે વરસાદને પગલે પાણીની જોશભેર આવક થતા શહેરમાં આવેલ ઓઢવાળો તળાવ પણ ઓગનવાની અણી પર પહોંચી આવતા શહેરીજનોમાં ખુશીની લાગણી ફેલાઈ હતી. રાપર વિસ્તારના ગ્રામીણ પંથકની વાત કરીએ તો દૂધ ડેરીવાળી પાપડીમાં પણ જોશભેર પાણી વહી નીકળતા ત્રંબૌ બાજુએથી આવતા વાહનો ફસાયા હોવાનું મહાદેવભાઈ આહિરે જણાવ્યું હતું. તો પ્રાગપર, બાદરગઢ, ચીરઈ, માણાબા સહિતના વિસ્તારના ખેતરો પણ ભારે વરસાદથી છલકાઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે રાપર પંથકમાં સિઝનનો કુલ વરસાદ સોળ ઇંચ પાર કરી જતા આ પંથકના ખેડૂતો, માલધારીઓમાં પણ હરખ છવાઈ ગયો હતો. તો રાપરમાં આજે સવારે પડેલ ભારે વરસાદને પગલે નદીમાં પણ જોશભેર પાણી વહી નીકળ્યા હતા. ત્યારે સવારના નદીમાં કુદરતી હાજતે ગયેલ યુવાન ઓચિંતા ચડી આવેલા પાણીના પગલે ફસાઈ ગયો હતો, જેને નગરપાલિકાની ટીમે રેસ્ક્યુ કરી બચાવી લેતા હાશકારો અનુભવાયો હતો. આ અંગેની વિગતો મુજબ આજે સવારે પપ્પુ બાવાજી નામનો યુવાન કુદરતી હાજતે નદીમાં ગયો હતો અને નદીમાં અચાનક ધસમસતું નીર આવતા પોતાનો જીવ બચાવવા યુવાન નદીમાં આવેલ ઝાડ પર ચડી ગયો હતો અને નદીની વચ્ચેના ઝાડમાં યુવાન ફસાઈ ગયો હતો.
ત્યારે આ બાબતે નગરપાલિકાને જાણ કરાતા રેસ્ક્યુની ટીમ ઘટના સ્થળે ધસી જઈને યુવાનને બચાવી લીધો હતો.